પંથમાં ચાલી ચલાવે મને, ભક્તિના પંથમાં ચાલી ચલાવે મને, ભક્તિના પંથમાં. અરે ઠેકાણે લાવતો હો મારો રણછોડિયો, ઠેકાણે લાવતો હો મારો રણછોડિયો, સઘળું સંભાળતો હો મારો રણછોડિયો, સઘળું સંભાળતો હો મારો રણછોડિયો. અને આ કાકાને એમના પત્ની વારંવાર કે, નાથ, તમે ભોળાનાથની આટલી ભક્તિ કરો, ભોળાનાથ આટલા ભોળા અને આપણે ત્યાં સંતતિ નહીં, તો તમે એટલી માગણી ના કરો? પતિદેવ કહે છે, દેવી, ભગવાન પાસે મંગાઈ નહીં, ઠાકોરજીને બધી ખબર છે. ભોળાનાથ ભોળા ખરા, પણ આપણને સેનાથી લાભ છે એ બધી જ ભગવાનને ખબર છે. અને એટલે વંચિત રાખ્યા હોય એમાં ઈશ્વરને દોષ આપવાની જરૂર નથી. જ્યાં આવું કહ્યું ને, પણ પતિદેવને એમ થયું કે સંતતિ ના હોય એટલે નારીની વેદના શું હોય લાઈને ત્યારે. એટલે ભોળાનાથ સાથે વાતો કરતાં કરતાં ભોળાનાથ પ્રસન્ન થઈને વાત કરે એમની સાથે. એટલે ભોળાનાથ પાસે માગ્યું, ભોળાનાથ, આખી જિંદગી ક્યારેય કશું માગ્યું નથી અને આ મારી ઈચ્છાથી નથી માગતો, પણ આ મારી પત્નીની એવી ઈચ્છા છે.